અહીંયા ગામમાં કોઈને ખબર છે કે મારો દીકરો છે કે ના? બીજા કોઈને અમે હજી કીધું નથી. કે સાહેબ, તો અમારો લગ્ન પતી જાય ત્યાં સુધી તમે હાચવી લ્યો. અરે પણ અમારે ઓળખાઈ ગયા પછી લાશ રાખી નો હગાય. હે, ઓળખાઈ ઓળખાઈ ગયા પછી લાશુને કેમ અમે રાખી? અને તઈ કીધું, સાહેબ, હું રતો સોનારો આયર તમને પ્રાર્થના કરીને કહું છું કે બિનવારસી તરીકે વાંકાનેર પોસ્ટમોર્ટમમાં રાખી દો, બાકી અહીં ગામમાં ખબર ન પડવી જોઈએ મારી બે દીકરીઓની જાનું આવે છે. હા હા, તમે વિચાર કરો, વાતું કરી નાખવી બહુ હેલી, પણ જેના ઉપર આવ્યું હોય એને ખબર હોય કે મારા બે ભાણેજડા જાનું લઈને આવે છે, મારી બેનડિયું ભાણિયાઓ, એનો શું વાંક, હગાવાલાનો શું વાંક? અને કીધું કે બિનવારસી તરીકે તમારી ત્યાં બે લાશુને રાખી દો. મિત્રો, ઈનો રતોભાઈ પાછો વળ્યો. ડાયરો કે હું પોલીસ કેમ આવી હતી? ના ના, એ તો સાહેબુને પોલીસ તો હું હોય રજા મળે નહીં ઘડીકમાં, જ્યાં બીજે જવાનું થાય એટલે કંકોત્રી હતી ને, એટલે કેવા આવ્યા હતા કે અમારાથી કાલે નહીં પુગાય, આજ જરાક તમને મળી જાય, બીજું કાંઈ નહીં, તમે તમારે લ્યો લ્યો. મિત્રો, કાના મામા ડાંગર હવે તો વયા ગયા, એ અને સાક્ષી હતા, એવા ઘણા આહિર મામા સાક્ષી હતા. રતો મામો સોનારો હાથમાં ઢેફલા લઈ લઈને ખવડાવતો તો મહેમાનોને ભાવ દેતો તો ભલા માણસ એ આયરે શું છીપર રાખી છે કાળજાની માથે, તમે વિચાર કરો. અને ખબર ન પડવા દીધી. અને જાનુ બીજે દી આવી અને જમાડ્યું. જાનુ જમ્યા પછી હળી મળીને ટેસ્ટથી શેરા ઉપર આને મરદ કહેવાય. મેં કીધું ને, અમી હલા હલ મદ ભરી શ્વેત શ્યામ રત્ના, ખબર ન પડે. અને બધો લગ્નોત્સવ પૂરો થયો, દીકરી વિદાય લીધી. જ્યારે જાનની વિદાય થઈ, વિદાય થઈ અને દીકરીઓ જ્યારે એ કહેવાય છે કે મોટરમાં બેહી ગઈ, અને છેલ્લે બે વેવાયું હતા એને એક બાજુ બોલાવીને બથ ભરી અને એટલું કીધું કે દીકરીઓને તો હું મેં ઓળાવી દીધી એમના મારા દીકરા વગર, પણ હવે મારા દીકરાને ઓળાવવા માટે વેવાયું તમારે બેયને મારી હારે રહેવું જોઈએ, મારો દીકરો વયો ગયો છે. તમે વિચાર કરો હવે કે શું વાત કરો છો રતાભાઈ, કે હા આમની નામ બન્યું છે. હાય હાય હાય, તમે વાત ન કરી કે વાત કરવાની ન હોય, ટાણા હાંચવી લી એને જ મરદ કહેવાય, બાકી વાતો કરી નાખવી તો બહુ હેલી છે. છાતી ઉપર પથ્થર રાખી જેણે જેણે હાચવા ટાણા એને ઇતિહાસ લખાણા.